નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં સરદાર સાહેબના પરિવારજનો પણ ખાસ સહભાગી થયા હતા. આ મુલાકાત દરમિયાન પરિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે શુભેચ્છા મુલાકાત પણ કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલના પૌત્ર શ્રી ગૌતમ પટેલ સહિત પરિવારના સભ્યોએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈને આ ભવ્ય સ્થાપત્ય માટે પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ગૌતમ પટેલે વિઝિટર બુકમાં નોંધ્યું હતું કે આ પ્રતિમા એ એન્જિનિયરિંગ માર્વેલ છે અને તેના દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ સમક્ષ પ્રદર્શિત કર્યું છે કે એક અખંડ ભારત શું કરી શકવા માટે સક્ષમ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.